લીંબડીના ગ્રામ્ય વિસ્તારોમાં ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત એક અનોખી પહેલ કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર આરોગ્ય વિભાગના જિલ્લા ક્ષય કેન્દ્ર સુરેન્દ્રનગરના સહયોગથી ફોલહેરી ટ્રસ્ટ દ્વારા લીંબડી તાલુકાના ટોકરાળા ગામ તેમજ જાંબુ ગામ ખાતે ટીબીના દર્દીઓ શોધવા માટે ડિજિટલ એક્સરેનું આયોજન કરવામાં આવેલ, જે અન્વયે બંને દિવસમાં અંદાજિત 200 જેટલા દર્દીઓના એક્સરે કરવામાં આવેલ. ઉક્ત કાર્યક્રમને સફળ બનાવવા તાલુકા હેલ્થ ઓફિસ લીંબડી તેમજ આરોગ્યના ફિલ્ડ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેનો મુખ્ય ઉદ્દેશ જે અંતરિયાળ વિસ્તારોમાં પણ ટીબીના લક્ષણો ધરાવતા લોકોમાં એક્સરે દ્વારા વહેલામાં વહેલું ટીબીનું નિદાન થાય અને એને સ્થળ ઉપર સારવાર મળી રહે કે જેથી બીજા લોકોમાં સમાજમાં ટીબીનો ચેપ થતો અટકી શકે. આ જ રીતે ગઈકાલે ટોકરાળા ગામમાં 95 એક્સરે પાડવામાં આવ્યા અને આજે જામુ ગામમાં લીંબડી તાલુકાના 65 એક્સરે પાડવામાં આવ્યા. આ રીતે સુરેન્દ્રનગર જિલ્લાના પણ બીજા વિવિધ તાલુકાના ગામમાં એક્સરે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે.